ભરૂચ શહેરના જલારામનગર સોસાયટીમાં સગી બહેનના ઘરે સોનાના દાગીનાની ચોરી કરનાર મોટા ભાઈને ચોરીમાં ગયેલ અસલ સોનાના દાગીના અને રોકડા રૂપિયા મળી કુલ કિંમત રૂપિયા 88,000ના મુદ્દામાલ સાથે ઝડપી પાડી ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલી લોકલ ક્રાઇમ બ્રાન્ચે આરોપીને ઝડપી પાડ્યો છે. પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વાળા, એલસીબી ભરૂચનાઓએ ઉપરોક્ત સૂચનાઓ અન્વયે વણશોધાયેલ મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા જરૂરી માર્ગદર્શનના આધારે ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો દ્વારા human source, CCTV footage, technical surveillance વગેરે દિશાઓમાં તપાસ કરી સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવેલ હતા. જે દરમિયાન ભરૂચ શહેરના નંદેલાવ રોડ ઉપર આવેલ જલારામનગર સોસાયટીમાં ઘરફોડ ચોરીનો બનાવ બનવા પામ્યો હતો, જેમાં ફરિયાદીએ ફ્રીઝરમાં મૂકેલ અલગ અલગ સોનાના દાગીના કુલ વજન 27.5 ગ્રામ, જેની કિંમત રૂપિયા 1,45,000ના મત્તાની ચોરી થયેલ હોય, જેથી એલસીબીની ટીમ દ્વારા ગુનાવાળી જગ્યાની વિઝિટ કરી આ ગુનો શોધી કાઢવા વર્કઆઉટ હાથ ધર્યું હતું. જે દરમિયાન એલસીબીના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીએ તુવરની ટીમને હ્યુમન સોર્સથી હકીકત મળી હતી કે ભરૂચ શહેરના જલારામનગર સોસાયટીમાં થયેલ ઘરફોડ ચોરીમાં ફરિયાદીના સગા સાળાની સંડોવણી છે અને હાલ તે આમોદ તેના ઘરે હાજર છે. જે હકીકતના આધારે એલસીબી ટીમ આમોદ ખાતે જઈ હેમંત પ્રજાપતિ નામના ઈસમને ઝડપી પાડી વધુ પૂછપરછ સારું એલસીબી કચેરી ખાતે લઈ આવી તેની ઉપરોક્ત ઘરફોડ ચોરી સંબંધે સઘન પૂછપરછ કરતા આરોપી ભાંગી પડ્યો હતો અને ગુના સંબંધિત કેફિયત આપી હતી. પોલીસે આરોપીની અટક કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.